Radhanpur માં દ્વિતીય અશ્વ શોનું આયોજન કરવામાં આવ્યું છે. લોટીયા ગામે દ્વિતીય અશ્વ શોનું ખાસ આયોજન. જોગણી અશ્વ ગ્રુપ દ્વારા શો યોજાયો કે જેમાં અશ્વદોડ સ્પર્ધામાં શ્રેષ્ઠ ઘોડાઓ જોવા મળ્યા. 600 મીટર સ્પર્ધામાં રાયફલ નામની ઘોડી વિજેતા બની છે, ત્યારે સ્પર્ધા દરમિયાન દર્શકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો. વિજેતાઓને ટ્રોફી અને રોકડ ઇનામોથી સન્માનિત કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં લોકો સ્પર્ધાને જોવા માટે ઉમટી પડ્યા.
મારું નામ બાલાજી રામજીભાઈ ઠાકોર, ગામ લોટીયા, તાલુકો Radhanpur, જિલ્લો પાટણ. અને અમે આજે 19/1/2025નું આયોજન લોટિયાની અંદર અશ્વ સ્પર્ધાનું કરેલ હતું. એની અંદર અમે અલગ અલગ વિવિધ પ્રકારના અશ્વોને બોલાયા હતા અને અલગ અલગ પાટી દોડ, રમત, રેવાલ, ચોતાલો, એક્શન આવી વિવિધ પ્રકારની રાખી હતી સ્પર્ધાની અંદર. એની અંદર આજે લોટીયા ગામની અંદર
ખૂબ સરસ આયોજન.
ખૂબ સરસ આયોજન કર્યું અને બહુ બહુ મોટા પાયે ઘોડીઓ આવી હતી. એક્શનની અંદર 25 ઘોડીઓ આવી હતી, ચોતાલાની અંદર 20 ઘોડીઓ આવી હતી, રમતની અંદર 25 ઘોડીઓ આવી હતી, અથવા પાટી દોડની અંદર મોટા પાયે ઘોડીઓ આવી હતી 30થી 35 ઘોડીઓ, રેવાલની અંદર 20 ઘોડીઓ આવી હતી. આવું અમે આયોજન કર્યું હતું અને આવતી સાલ પણ અમારે આવું જ આયોજન કરવાનું છે. અને પહેલો પ્રથમ નંબર જે વારઈના રજ્જુ દાદા કહેવાય એમની ઘોડીએ લીધો હતો પાટી દોડની અંદર, જેથી એમને ખૂબ ખૂબ અભિનંદન કહેવાય કે આવા જાનવર રાખે છે.
પ્રથમ નંબર રજુ દાદા.
અને એવું હું કહું છું કે આપણા ગુજરાતની અંદર આવા જ જાનવર માટે બહુ ખૂબ મહેનત કરતા રહો એવું મારું કહેવું છે.
ખૂબ મહેનત કરે.
અને આવતી સાલ અમે ફરીથી આ રેસની અંદર આયોજન કરવાના છીએ અને 21,000નું ઇનામ રાખવાના છીએ. અને આવતીકાલને પરમ દિવસે 21 તારીખે વાવડીની અંદર શરત લાગેલી છે રજ્જુ દાદાના એમને સિદ્ધરાજસિંહ બાબરથી, એમનું કહેવું છે કે 11,000 રૂપિયા માતાજીના નામથી ત્યાં ઇનામ રાખ્યું છે વાવડીની અંદર.
હા, સિદ્ધરાજસિંહ. રમતની ઘોડી પહેલા નંબર પેલી.
અને તે ત્યાં હાજર રહેવું સારા સારા જાનવરો લઈને અને ઇનામનો મોજ માણવા પધારજો.
શું નામ તમારું?
મારું નામ બાલાજી રામજીભાઈ ઠાકોર.